ગાયત્રી પરિવાર યુવા પ્રકોષ્ઠ વરેણ્યમ્યુથ વડોદરા દ્વારા તારીખ આઠ આઠ બે હજાર ચોવીસના રોજ નવજીવન હાઈસ્કૂલમાં વ્યસન મુક્તિ અભિયાન નશાબંધી કાર્યક્રમ સંપન્ન કરવામાં આવ્યો. પ્રેઝન્ટેશન, વિડીયો અને પ્રવચનોના માધ્યમથી વ્યસન શું છે, યુવાઓ વ્યસનમાં કેવી રીતે ફસાઈ જાય છે, આમાંથી કઈ રીતે બચી શકાય અને યુવા શક્તિને નવસર્જનમાં કઈ રીતે નિયોજિત કરી શકાય તેની વિસ્તૃત સમજણ શ્રી અનિલભાઈ રાવલે આપી હતી. શાળાના પ્રિન્સિપાલ શ્રીમતી પૂર્વીબેનને વરેણ્યમ યુથ ગ્રુપનો આભાર માન્યો હતો. સાથે સુભાનપુરા શાખાના વરિષ્ઠ કાર્યકર્તા પારુલબેન, રાજેન્દ્ર ભાઈ પાપડીવાળા, યુવા ટીમ અમિતભાઈ પુરોહિત, મનહરભાઈ, ઠાકોરભાઈ, દક્ષાબેન, જયશ્રીબેન સૌનો ખૂબ જ સુંદર સરાહનીય સહયોગ પ્રાપ્ત થયો હતો. ત્રણસોથી પણ વધારે સમગ્ર શિક્ષકગણ, પ્રિન્સિપાલશ્રી, વિદ્યાર્થીઓ સાથે મળીને વ્યસનથી દૂર રહેવાની પ્રતિજ્ઞા લીધી હતી. વ્યસનમુક્તિ સાહિત્ય નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું હતું. વિશેષમાં ભારતીય સંસ્કૃતિ જ્ઞાન પરીક્ષાની વાત સમજાવી અને ભારતીય સંસ્કૃતિ જ્ઞાન પરીક્ષામાં વધારેમાં વધારે વિદ્યાર્થીઓ પરીક્ષા આપે તેવો સમગ્ર શિક્ષકગણ પ્રયત્ન કરશે, પ્રિન્સિપાલશ્રીએ વિશ્વાસ આપ્યો હતો. વરેણ્યમ યુથ ગ્રુપ, ગાયત્રી ચેતના કેન્દ્ર, યુગ નિર્માણ ગાયત્રી પરિવાર ટ્રસ્ટ, અલકાપુરી, વડોદરા.
समाप्त कर दिया। दुर्व्यसनों के कारण आत्महत्याओं में उल्लेखनीय वृद्धि हुई है। प्रत्येक वर्ष हजार से अधिक मामले इसमें जुड़ते जा रहे हैं। आज की इस विषम परिस्थिति के मद्देनजर अखिल विश्व गायत्री परिवार के प्रमुख द्वय श्रद्धेय डॉक्टर प्रणव पंड्या जी व श्रद्धेया शैल दीदी लोगों को आह्वान करते हुए कहते हैं कि नशे की इस समस्या को दूर करने के लिए समाज के प्रबुद्ध जनों को बड़ी।